બધા તૈયાર થઈ ગયા છે. રિક્ષા બધા તૈયાર થઈ ગઈ. રિક્ષા તો બેસી ગયા બધા રિક્ષામાં. જો અહીંયા બધા તૈયાર થઈ ગયા. વેદુભાઈ રિક્ષામાં બેસી ગયા. અમારે બધા તો બેસી ગયા રિક્ષામાં અને આપણે પણ જવા તૈયાર થઈ ગયા છે. રિક્ષામાં બેસી ગયા, રિક્ષા તો હાલવા માંડી છે. આવજો.
અમારા પાડો.
હા, જો આ હેમુબેન ને વેદુભાઈ જો પાછળ બેસી ગયા, એને પાછળ ખડકી દીધા. આપણે તો રિક્ષા બેસી ગયા છે, નીકળી ગયા છે જવા માટે.
એને એમ થતું કે અટાણમાં ક્યાં ઉપાડ્યો.
એટલે અહીંયા આપણે ગેસ પુરાવા આવી જશે. રિક્ષામાંથી ઉતરીને જો અહીંયા બધા ઉતરીને જો ગલુડિયાને રમાડવા મળ્યા. જો જો કૂતરાને રમાડવા મળ્યા. કેવો મસ્ત મસ્ત છે કૂતરો. જો ડોગ હતાઈ ગયો. જો બહુ મસ્ત ઇંગ્લિશ કૂતરા જેવો છે. જો તો ખરા. જો બીજું ક્યાં છે? જો વેદુ રમાડવા જાય છે ને. જો કેવો નખરા કરે. જો તો જો બહુ મસ્ત એકદમ ઇંગ્લિશ કૂતરા જેવો છે. નખરા કરે છે. વેદુ રમાડે છે. સેવા ગયા. જૈન મમ્મી આવી. જો જૈન મમ્મી અહીંયા આવી ગઈ છે. અને અહીંયા તો બધા ઊભા રહી ગયા છે અને અહીંયા ગેસ પુરાવા મળ્યા છે. પેટ્રોલ પંપે પગી ગયા છે. એના જો અહીં બધા હવાણ કરવા મળ્યા, ઘડીક ઊભા રહીને છે. જો બહુ નાશ કરે. જો એકદમ બહુ મસ્ત મસ્ત છે. જો એની માં પણ ઊભી છે અહીંયા. ને જો અહીંયા બધા રિક્ષાઓ ગેસ પુરાઈ લીધો ને બધા પાછા બે હવા મળ્યા છે.
આ ફાર્મ છે હો, જો આવું કંઈક ફાર્મ છે, જો લગ્નનું ફાર્મ છે, કેવું મસ્ત છે. લગ્ન છે અત્યારે. લાઇટ ફિટિંગ કેવું સરસ છે, આમાં બધે લાઇટ ફિટિંગ થાય.
એનો
ના ના, એ ફાર્મ છે. પોગી ગયા છે દ્રષ્ટિ ફાર્મમાં. જો બધા લેવા મળ્યા ને ગોતવા મળ્યા. હાલો ઉતરી પડો બધા. જો અહીં બધા ઉતરવા મળ્યા છે. બહારથી જઈને પછી અંદર જવાનું.
નાના છોકરાના હશે.
હમ જો બધા અહીં જો બધા હાલવા મળ્યા છે લેવા, અને આપણે પણ નીકળી ગયા છે. ને જો આપણે પણ અહીંયા ધીમે ધીમે હેલા જાય છે. વસ્તુ બધી ખરીદી કરી લઈ. બહાર બધું જો આવું છે Ghabha House. આ બધું જોવાનું ગોતવાનું.
એક કોકી નો ભલાય છે. હાલે હા, સંપલા બારા મેકી દે.
હાઉસમાં બધા જો ખોળે છે. પુષ્ટિ ફાર્મ છે અહીંયા તો બધા આવું છે, બધું વસ્તુ લેવાનું. જો આવું બધું છે. અહીંયા તો કંચન માસીને બે ગયા છે. પીવું છે? હાલો આપું. હું નથી, બહાર જવું પડશે પાણી પીવા. તો હાલ વેદુ ભાઈને પાણી પાઈ. હાલ જાય થોડુંક. તો આવું બધું કંઈક લેવાનું વસ્તુ છે અને બધા ગાભા ખોળે છે. વેદુભાઈ જો કપડાં પહેરી લીધા ને એમ એ જો એમ એ પહેરી લીધું ને વેદુ એ પહેરી લીધું. કા વેદુ? જો બે ફાર પહેરી લીધા. એન્ટ્રી પાડે, કપડાઓ પહેરી પહેરીને એન્ટ્રી પાડે. જો બે ફારો માસીને ખોળે છે બધું. અને આપણે જો અહીંયા ઊભા રહી ગયા. પાકીટ ખોવાઈ ગયું હતું, ફોન ખોવાઈ ગયો હતો આપણો. એમ તો એ બધું એક બેન હારા હતા તો વળી આપી દીધું. અને અમે જો કૂતરાને હોતન લાવ્યા છે. અમે કૂતરાને લાવ્યા રમવા, બધું જોવાનું. વેદુભાઈને પાણીની ત્રેસ લાગી ગઈ કા, તો પાણી પીવા મળ્યા. તો અહીંયા બે પાણી પીવા મળ્યા ને આવું કંઈક પુષ્ટિ ફાર્મ છે. એ બધું વસ્તુ ગાડીઓ લઈ લઈને આવે બધે લેવા. અને અહીંયા જો આપણે પણ પુષ્ટિ ફાર્મમાંથી બહાર નીકળીને પાણી પીવા આવ્યા હતા અહીંયા, તો પાણી બે ભરીને પાઈ દીધું. હવે જાય છે અંદર. ખોળવાનું હોય બધું છે. અહીં તો ફાઇનલી જો અહીં બધા બધું વસ્તુ લઈ લીધું છે અને જો બધું લેવા મળ્યા છે, ગોઠવવા મળ્યા છે. કંચન માસીને બધા રૂપલી બેન છોકરાને લઈને આવ્યા હતા એમ. અને વેદુ મારે જો અહીંયા આટા મારે છે. વેદુભાઈ જો અહીંયા તો કંટાળી ગયા તે જો અહીંયા આટા મારે છે. મેં હું તો અહીં ટી શર્ટ પહેરે છે. અને એ જો કંચન માસીને બધા ઠેલા પેક કરવા માંડ્યા. અને આપણે જો અહીંયા ઊભા છે, બધું ખરીદી કરી લીધી છે, તો હવે અહીંયા ઊભા રહી ગયા છે. ને જો આ પુષ્ટિ ફાર્મ છે, જેને લેવું એને આવજો. આવું બધું ગાભા હાઉસમાં બધું મળે. અહીંયા પેક થઈ ગયું છે. અહીં બબે રૂપિયાવાળું વસ્તુ હોય, પણ આ બધું અત્યારે અગિયાર વાગ્યા હતું ને બંધ થઈ ગયું. આ બધે અહીંયા બંધ થઈ ગઈ છે. અને અહીંયા પાંચ વાગ્યા સુધી ચાલુ રહે આ પુષ્ટિ ફાર્મ. અને એ બધે ખરીદી કરે છે, પેક કરે છે, બધું લઈ લીધું છે.
વેદો અને વેદુભાઈ જો અહીંયા રમવા માંડ્યા. ઊભો થા, ઊભો થાય, ભૂંગળી કહેવાય, ખબર પડે. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને સસ્તી ફાર્મમાં ગયા હતા. ના તો આજે વસ્તુ લે દસ રૂપિયાનો ન પાડીને આવે વીસ હજારનો. કેમ કે ના ગયા હતા, અમારા વેદુભાઈએ આખો પર્સનો ઠેલો જ ખોઈ નાખ્યો મારો પાકીટ અને ફોન. કા વેદુ? તો એ વળી એક બેન હારા હતા તો વળી આપી દીધું, નકર કાંઈ મળે બળે નહીં ના. કેમ કે બધું વસ્તુ બહુ પબ્લિક લેવા આવે, એટલું બધું વસ્તુ જેટલું અહીં Surat માં મળે ને પબ્લિક એટલું હોય એટલે લેવા આવે. એ તો બેન હારા હતા તો આપી દીધો આપણો ફોન, નકર આપણો ફોન આજે જાત. અને અહીંયા જો આવી હે આપણે જો એટલી ખરીદી કરી, ખરીદી લાખ કરી, પણ ફોનને પેકેટ ખવાઈ ગયો એટલે બધાય આપણે કોટ ને સ્વેટર ને એ બધું પાછું અહીંયા મૂકતા આવ્યા. અને વળી પછી પાછું જડ્યું લેવા રહ્યા હતા, એ તો પછી લોકો કોઈ આપે નહીં આપણને, એ તો બધું પાછા તરત વીણી જાય. તો એ બધું પાછું નાખી દીધું ને તરત આપણે વી આવ્યા ઘેરે. અને કાંઈક થોડુંક વસ્તુ લાવ્યા છે, ઝાઝું નથી લાવ્યા. કાની ખબર જો આટલું વસ્તુ કંઈક લાવ્યા છે, સ્વેટર ને ટી શર્ટ ને એવું આ બધું છે, બબે રૂપિયાનું વસ્તુ છે આ. અને રીવુબેન જો અહીં બ્રશ કરવા માંડ્યા છે.